નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. NSUIના ત્રણ આગેવાનો વિરુદ્ધ નીલમબાગ પોલીસે ગુનો નોંધી dharapakad કરવા મામલે શહેર કોંગ્રેસ દ્વારા આઈજી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો આઈજી કચેરી ખાતે એકઠા થયા હતા અને રજૂઆત કરી હતી. આ રજૂઆત અંગે શહેર કોંગ્રેસ પ્રમુખે માહિતી આપી હતી.
NSUIના વિદ્યાર્થીઓ દ્વારા જે આંદોલન ચલાવવામાં આવી રહ્યું હતું તેના વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશને જે ફરિયાદ કરી છે એ બાબતે આજરોજ અમે bhavnagarના રેન્જ આઈજી સાહેબ પરમાર સાહેબને મળી અને રજૂઆત કરી કે આવા આંદોલન વિદ્યાર્થી નેતાઓ દ્વારા કરવામાં આવતા જ હોય છે. આવી વિદ્યાર્થી નેતાઓ સાથે આવી ગંભીર રીતે કલમો દાખલ કરી અને આવી એફઆઈઆર ભવિષ્યમાં ન થાય અને આ વિદ્યાર્થીઓને ન્યાય મળે એવી અમે આજરોજ કોંગ્રેસ પરિવાર વતી આઈજી સાહેબને રજૂઆત કરી.
પોલીસે રાજકીય ઇશારે વિદ્યાર્થી નેતાઓ વિરુદ્ધ ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી dharapakad કરી હોવાનું કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું.